નવ નવેમ્બરના રોજ junagadhના મુક્તિ દિવસ નિમિત્તે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel junagadhની મુલાકાતે પહોંચ્યા હતા અને સરદાર સાહેબ જે આરઝી હુકુમત સાધુ સંતો દ્વારા તેમની લડત કરવામાં આવી હતી તે તમામ લડવૈયાઓને તેમના પરિવારજનોને આ તકે શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી બહાઉદ્દીન કોલેજ ખાતે તમામ સાધુ સંતો દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને આ તકે કૌશિક વેકરિયા, પ્રદ્યુમન વાજા પણ ઉપસ્થિત રહ્યા હતા. બહાઉદ્દીન કોલેજ ખાતે એક ખાસ સ્મૃતિ ચિહ્નનું પણ પૂજન કરી અને મુખ્યમંત્રીએ લોકોને સંબોધિત કર્યા હતા. ખાસ કરીને મુખ્યમંત્રી bhupendra patelએ સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર કરી અને તેઓની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમને નમન કર્યું હતું. આપનું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.